તો મહેસાણામાં 4 વર્ષ પહેલા લેવાયેલા નમકીન અને ઘીના નમૂના ફેલ થતા દંડ ફટકારવામાં આવ્યો છે. સહયોગના મિક્સ ચવાણા અને સ્વાગતના ઘીના નમૂના ફેલ થયા છે. ફૂડ વિભાગે 2020માં 17 પેઢીઓ પરથી લીધા હતા નમૂના. mahesana, કડી, વિસનગર, ખેરાલુ અને છત્રાલમાંથી આ નમૂના લેવામાં આવ્યા હતા. મિક્સ ચવાણું, મંચુરિયન, કપાસિયા તેલ અને શ્રીખંડના નમૂના લેવામાં આવ્યા હતા. વર્ષ 2020માં નમૂના ફેલ જતા આ કેસ કોર્ટમાં ચાલ્યો હતો. જિલ્લાના એડજ્યુડિકેટિંગ ઓફિસરની કોર્ટમાં આ કેસ ચાલ્યા બાદ દંડ ફટકારવામાં આવ્યો હતો. દૂધસાગર ડેરી કર્મચારી ક્રેડિટ સપ્લાય કોઓપરેટિવના સહયોગમાંથી ચવાણાના સેમ્પલ લેવામાં આવ્યા હતા. સહયોગના મેનેજર અને કોઓપરેટિવ સોસાયટીને 25,000નો દંડ કરાયો છે. તો સ્વાગત ગાયનું ઘી, રાધે ગોપાલ ઘી, મોસમ બ્રાન્ડનું રિફાઇનિંગ કપાસિયા તેલ, મોરચાપ ગોળ પણ સબ સ્ટાન્ડર્ડ આવતા દંડ કરાયો હતો. 25,000થી લઈને 1.65 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવ્યો હતો. તેજસ અમારી સાથે ફોનલાઈન પર જોડાયેલા છે. તેજસ, 2020નો જે આ કેસ છે ને તેને લઈને દંડ કરવામાં આવ્યો.
બિલકુલ દીક્ષિતા, કહી શકાય કે 4 વર્ષ પૂર્વે 2020ની અંદર જે છે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જે છે તે 17 પેઢીઓ પરથી નમૂના લેવામાં આવ્યા હતા, જેના નમૂનાઓ જે છે તે કેટલાકના ફેલને સબ સ્ટાન્ડર્ડ નમૂના જે છે તે પરિણામ આવતા તેને જે છે તે ખાસ કરીને ચીફ જે છે જિલ્લાના એજ્યુકેટિંગ ઓફિસર કોર્ટમાં કેસ જે ચાલવામાં આવ્યો હતો. કેસ ચાલ્યા બાદ ગઈકાલના રોજ જે છે તે અધિક કલેક્ટર દ્વારા આ સમગ્ર જે છે તે મામલે દંડ ફટકારવામાં આવ્યો છે, જેમાં સહયોગના જે છે તે ચવાણાના સેમ્પલ પણ જે છે તે ફેલાવ્યા હતા. તેને પણ જે છે તે સહયોગના મેનેજર સહિત જે નમૂના આપનારને જે છે તે 25,000નો હાલમાં તો દંડ ફટકારવામાં આવ્યો છે. સાથે સાથે સ્વાગત જે ગાયનું ઘી છે સહિત રાધે ગોપાલનું ઘી સહિતના જે છે વિવિધ જે છે તે પેઢીઓની હાલમાં તો 25,000થી લઈને 1,65,000 સુધીનો હાલમાં તો દંડ ફટકારવામાં આવ્યો છે. જી.
બિલકુલ, આભાર તેજસ સમગ્ર વિગત બદલ.